તો ખેડૂત મિત્રો, આજે આપણે સમજશું કે mjo શું છે, શું કરે છે કામ ચોમાસામાંથી, ENSO શું કરે કામ, તો કે ચોમાસાને તેની અસર શું થાય, આ આપણે આજે સમજવાનું છે. mjo, જેનું આખું નામ મેડન જુલિયન એસિલેશન. આ ઓસિલેશનનો શાબ્દિક અર્થ જે છે એ મૂવર તરીકે ઓળખાય છે અને જે વિવિધ સમુદ્રમાં ઉછળતો હોય છે. અને mjo વાસ્તવમાં નીચા દબાણવાળી સિસ્ટમને જેમ જ કામ કરતો હોય છે, પરંતુ mjo એ મહાસાગરમાં ફરતું હવામાનનું પરિબળ છે અને પરિભ્રમણ એ મોટો છે. mjo વિષુવવૃત્તીય પ્રદેશમાં ફરે છે. એક બાજુ જે દક્ષિણ બાજુ જેને દક્ષિણ ગોળાર્ધ કહેવામાં આવે છે અને બીજી બાજુ જે ઉત્તરીય બાજુ જેને ઉત્તર ગોળાર્ધ પણ કહેવામાં આવે છે. mjo સમુદ્રના ઊંચા તાપમાન અને નીચા વર્ટિકલ વિન્ડ શિયરની મદદથી, અનુકૂળ વાતાવરણની મદદથી જે સંવહન કરતો હોય અને વધારે મજબૂત બનતો હોય, જેના કારણે તે હલનચલન કરતો હોય, જેના કારણે તમામ મોટા વાવાઝોડા બને છે, સમગ્ર ગોળ ફરતા હોય છે. વિષુવવૃત્તિ અને mjo પશ્ચિમથી પૂર્વ તરફ આગળ વધે છે. mjo તેનું ચક્ર 30થી 60 દિવસમાં પૂર્ણ કરે છે અને હિન્દ મહાસાગરમાં રચાય છે. mjo એ બે પ્રકારના હોય છે, એક બાજુ વરસાદવાળી સિસ્ટમ અને બીજી બાજુ શુષ્ક અને સામાન્ય હવામાન હોય છે. જ્યારે વધારે ઘણા સંવર્ધક પ્રવાહ હોય છે ત્યારે ભેજવાળી હવા ઝડપથી વધે છે અને બીજી બાજુ નીચે ઉતરે છે, જ્યાં ઉચ્ચ દબાણ વાતાવરણ હોય છે. ઉચ્ચ વહનને કારણે જ્યારે ભેજવાળી હવા ઝડપથી વધે છે ત્યારે તે આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ સાથે સમુદ્રને મદદ કરે છે. જ્યાં સમુદ્રનું તાપમાન વધારે હોય છે અને mjo બને છે અને સમુદ્રના તોફાનો પણ બને છે, જે પહેલેથી જ ગરમ છે. થોડા પવનો હોય એ વધવા લાગે છે. જ્યારે mjo આવે છે ત્યારે ઉપર જતા જે પવનો એકદમ ઝડપથી બની જતા હોય છે. અને એમજોના જે તબક્કાઓ છે કે એમજોની જે રચના છે એ એક તબક્કામાં થાય છે, જ્યારે mjo બીજા તબક્કામાં આવે છે તે અરબી સમુદ્રનો માં પ્રવેશે છે અને ત્રણ તબક્કો કે જે આપણે બંગાળની.